તળાજા શહેરના દીનદયાલ નગર વિસ્તારમાં પીજીવીસીએલના કર્મચારીઓ સાથે ગેરવર્તન કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ સાથે પોલીસ મથક ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી. તળાજા પીજીવીસીએલમાં ફરજ બજાવતા જુનિયર ઇજનેર દ્વારા આજે તળાજા પોલીસ મથકમાં રજૂઆત કરવામાં આવી હતી કે આજે તળાજા બે પેટા વિભાગ કચેરીના વિસ્તારમાં પીજીવીસીએલ કર્મચારીઓ ડિસ્કનેક્શનની કામગીરી સોંપવામાં આવી હતી, જે કામગીરીના અનુસંધાને તેઓ આજે બપોરે એક વાગ્યાની આસપાસના સમયે દીનદયાળ ખારા વિસ્તારમાં ગયેલ. આ સમયે વીજ કનેક્શનના બિલની બાકી રકમને વસૂલાત માટે ગયેલ, ત્યારે સ્થળ પર એક મહિલા પ્રતિનિધિ હાજર હતા. તેમના બાકી લેણાની રકમ ભરપાઈ કરવા માટે જણાવતા સામેના પક્ષ લોકોએ આ રકમ આજે ભરપાઈ થશે નહીં તેમ જણાવ્યું હતું. ત્યારે કર્મચારી દ્વારા કંપનીના નિયમ અનુસાર મીટર તથા સર્વિસ વાયર ઉતારવાની કામગીરી કરેલ, જે દરમિયાન સ્થળ પર આવેલ ઘરના ત્રણ પ્રતિનિધિઓ દ્વારા કર્મચારી સાથે ગાળાગાળી કરી તેમજ મારામારી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને મોબાઈલ ફોન કબજે કરેલ હોવાના આક્ષેપ સાથે તળાજા પોલીસ મથક ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે સામા પક્ષે યુસુફભાઈ સત્તારભાઈ સમા દ્વારા એ પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી કે પીજીવીસીએલ તળાજાના બે કર્મચારી મારા ઘર પાસે હાજર હતા, ત્યારે ફરિયાદીના ભાઈ અસલમે તેમને વિનંતી કરેલ કે ભાઈ, જે લાઇટ બિલ બાકી છે તેમાંથી અડધી રકમ જમા કરવાનું કહેતા બંને કર્મચારીઓ એકદમ ઉશ્કેરાઈ ગયેલ અને જેમ ફાવે તેમ બોલવા લાગેલ અને ગાળો બોલવાની ના પાડતા એક કર્મચારી અસલમના ગળા ફરતો જીઈબીનો સર્વિસ વાયરથી ગળા ફાંસો દેવાની કોશિશ કરે. તે સમયે ફરિયાદીના પત્ની છોડાવવા ગયેલ અને તેમણે પણ કર્મચારીને વાવડું પકડી અને ધક્કા મારી અને જોર જોરથી ગાળો આપી હોવાના આક્ષેપ સાથે પોલીસ મથકમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. પોલીસે બંનેની રજૂઆતોને ધ્યાને લઈ અને આગળની તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar news, Ramesh સત્યની સાથે.